નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ટાઈમ્સ નાઉ. તો જોતા રહો આવા અનેક સમાચાર અમારી આ ચેનલ પર પબ્લિક ટાઈમ્સ નાઉ. કડી શહેરમાં ધોળા દિવસે બે એક્ટીવા ચોરાયા, ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. કડી શહેરમાં વારંવાર વાહનોની ચોરી જેવા બનાવો બનતા સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તેમજ ધોળા દિવસે બે એક્ટિવાની ચોરી થતાં પોલીસના પેટ્રોલિંગ પર અનેક સવાલો સામે આવી રહ્યા છે. જ્યાં કડી શહેરના કલાલવાસમાં રહેતા યુવક લગ્ન પ્રસંગમાં પોતાનું એક્ટિવા લઈને ગયો હતો અને એક્ટિવા રોડ ઉપર પાર્ક કર્યું હતું. જ્યાં લગ્ન પ્રસંગ પતાવીને બહાર આવીને જોયું તો તેનું એક્ટિવા ચોરાઈ ગયું હતું. તો બીજી તરફ કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલ વડવાળા હનુમાનજીના મંદિરના સામે આવેલ કોમ્પ્લેક્સમાં એક હોસ્પિટલમાં નોકરી કરતા નર્સનું એક્ટિવા ચોરાઈ ગયું હતું. જ્યાં કરણનગર ગામે રહેતા અને હોસ્પિટલમાં નર્સ તરીકેની નોકરી કરતી યુવતી હોસ્પિટલમાં નોકરી અર્થે આવી હતી અને હોસ્પિટલના નીચે પોતાનું એક્ટિવા પાર્ક કર્યું હતું. જે બાદ નોકરી પૂરી કરીને જે જગ્યા ઉપર એક્ટિવા પાર્ક કર્યું હતું ત્યાં પહોંચતા તેનું એક્ટિવા ગુમ થઈ ગયું હતું. જ્યાં કોમ્પ્લેક્સમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા બે ગઠિયાઓ ચાલતા આવે છે અને એક્ટિવાનું લોક તોડી બંને ગઠિયાઓ એક્ટિવા દોરીને રોડ સુધી લઈ જતા હોય તેવું જોવા મળી ગયું છે. જે બાદ યુવતીએ પોતાના પરિવારજનોને જાણ કરી હતી અને કડી પોલીસ મથક ખાતે પહોંચી ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. જે પોલીસે સીસીટીવીના આધારે ગઠિયાઓને શોધી કાઢવા માટે ચક્ર ગતિમાન કર્યા હતા.